સુરત શહેરના વોર્ડ નંબર 30ના ભાજપ મહિલા મોરચાના વોર્ડ પ્રમુખ દીપિકા પટેલના આપઘાતનો મામલો વધુ ઘેરાયો છે. દીપિકા પટેલે આપઘાત કર્યો ત્યારે તેમના ઘરે પહોંચેલા કોર્પોરેટર ચિરાગ સોલંકીના હાથમાં ગ્લવ્સ દેખાતા હોવાના સીસીટીવી કેમેરાથી રહસ્ય સર્જાયા છે. સુરત પોલીસના હાથે 1 કરોડ 4 લાખના ડ્રગ્સના કેસમાં ઝડપાયેલ આરોપીએ જામીન માટે હાઈકોર્ટમાં પોતાની માતાની તબિયત ખરાબ હોવાનું મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હતું. હાઈકોર્ટ દ્વારા આ બાબતે પોલીસને તપાસના આદેશ આપતા મેડિકલ સર્ટિફિકેટ ખોટું હોવાનું સામે આવ્યું અને જે ડોક્ટરો દ્વારા સર્ટિફિકેટ બનાવ્યું છે તે ડોક્ટરો પણ બોગસ હોવાનું સામે આવતા પોલીસે આ નકલી ડોક્ટર શોભિતસિંહ ઠાકોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે કહ્યું કે આદિલ સલીમ નુરાની 2020થી લાજપોર જેલમાં છે. તેણે માતાની એન્જિયોગ્રાફી કરવાની હોવાથી જામીન માટે અરજી કરી હતી. ડોક્ટર સુબોધ ઠાકુરે સર્ટી આપ્યું હતું. હાઈકોર્ટે આ સર્ટીની તપાસ કરવા કહ્યું. તપાસ દરમિયાન ડોક્ટર દિલીપની તપાસમાં જાણવા મળ્યું કે તેણે આ સર્ટી ડોક્ટર સુબોધ ઠાકુરે આપ્યું હતું, જેમાં અમે તેની ધરપકડ કરી છે. હાલ તેની તપાસ ચાલી રહી છે. કેટલા આરોપીને અગાઉ સર્ટી આપ્યા તે સહિતની દિશામાં તપાસ કરવામાં આવી રહી છે.
છેલ્લા ઘણા સમયથી બોગસ ડૉક્ટરો પકડવાની એક ઝુંબેશ ચાલે છે, જે અંતર્ગત 2020માં ઘર ડીસીબી દ્વારા રૂપિયા 1 કરોડના મુદ્દામાલ સાથે એક એમડી ડ્રગ્સનો કેસ કરવામાં આવેલ, જેનો આરોપી આદિલ સલીમ નુરાની રહે ઘોડદોડવાળાનો આરોપીને પકડી અને લાજપોર જેલમાં અટકમાં મોકલી આપેલો હતો, જે 2020થી લાજપોર જેલમાં છે. એને હમણાં હાઈકોર્ટમાં એની માતા મુનીરા સલીમ નુરાનીનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવા માટે એક ડૉક્ટરી સર્ટી મોકલેલ હતું, જે ડૉક્ટરી સર્ટી ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુરનાઓએ લખી આપેલ હતું. એ ડૉક્ટરી સર્ટીમાં ડૉક્ટર દિલીપ કે તડવી એમબીબીએસ એમડીનું રજિસ્ટર નંબરવાળું સર્ટી મોકલેલ હતું. આ સર્ટી એને હાઈકોર્ટમાં જામીન માટે મૂકતા એની તપાસ કરવા માટે હાઈકોર્ટે અમને સૂચન કરેલ, જેની તપાસ કરતાં એવું જાણવા મળેલ ડૉક્ટર દિલીપ તડવીનો સંપર્ક કર્યો. ડૉક્ટર દિલીપ તડવીએ આ સર્ટી બનાવી આપેલ નથી. તો સુબોધસિંહનો સંપર્ક કરતાં સુબોધસિંહ પાસેથી એની પૂછપરછ કરતાં એવું જાણવા મળ્યું કે આ સુબોધસિંહે દિલીપની ખોટા સહી સિક્કાવાળી બનાવટી સહીઓ બનાવી અને આ સર્ટી આદિલ નુરાનીને આપેલ, જે અંતર્ગત આજરોજ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી અને ડૉક્ટર શોભિતસિંહ મહિપાલસિંહ ઠાકુર, જે ખોટી ડિગ્રી ધરાવે છે, પોતે ડૉક્ટર નથી, જેની પાંડેસરાના તેરેનામ ચોકડીથી Krishna General and Trauma Hospital ચલાવતો હતો, એની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આ ડૉક્ટર અગાઉ પકડાયો છે, કોઈ ગુનાહિત ઇતિહાસ છે ખરો?
આ ડૉક્ટર અગાઉ કોઈ જગ્યાએ પકડાયેલ નથી, પરંતુ આ ડૉક્ટરના હવે રિમાન્ડ લેવામાં આવશે અને એ રિમાન્ડ દરમિયાન એને અગાઉ આવી રીતે કેટલા આરોપીઓને ખોટા સર્ટિફિકેટ આપી અને મદદ કરી છે અને કોણ કોણ આમાં સંડોવાયેલું છે જેની વિગતવારની તપાસ કરવામાં આવશે.
સાહેબ, હવે ખોટા સર્ટિફિકેટ મૂક્યા છે તો આદિલના વિરુદ્ધના કઈ રીતના કાર્યવાહી થશે અને ડૉક્ટરના વિરુદ્ધમાં કઈ રીતના થશે?
આદિલે જે હાઈકોર્ટમાં જામીન માટે આ ખોટા સર્ટી રજૂ કર્યા છે એ હાઈકોર્ટના આદેશ અનુસાર કાર્યવાહી થશે, પરંતુ અમે એ જે ખોટા સર્ટીની તપાસ અમને સુપ્રત કરેલી હતી એમાં અમે ગુનો દાખલ કર્યો છે અને આદિલના જામીન કેન્સલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે અને જે ડૉક્ટરે સર્ટી મૂકેલું છે એ સર્ટીની હવે ખોટા સર્ટી છે એની કલમો ઉમેરી અને કોણ કોણ બીજું આમાં સંડોવાયેલું છે જે ખોટા સર્ટી બનાવનાર છે એની પણ ભવિષ્યમાં ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત કહેવાય, કારણ કે હાઈકોર્ટની અંદર આ રીતના સર્ટિફિકેટ મૂકી દેતા હોય છે.
આ ખૂબ જ ગંભીર બાબત છે કે જે ખોટા સર્ટી મૂકી અને હાઈકોર્ટને ગેરમાર્ગે દોરવાનો અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો જે ગુનો એમને આચર્યો છે, એટલા માટે ક્રાઇમ બ્રાન્ચમાં અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સાહેબ, અગાઉ કોઈને આને પ્રાથમિક તપાસમાં આવી રીતના સર્ટી આપીને જામીન અપાઈ દીધા એવું બનાવ બને સામે?
એ આરોપીને અત્યારે અટક કર્યો છે, એના રિમાન્ડ દરમિયાન આ બધી હકીકત ખુલવામાં આવશે જે આપને અગાઉ જાણ કરવામાં આવશે.
સાહેબ, આદિલ જેલની અંદર છે છતાં પણ કઈ રીતે આનો સંપર્ક થયો કે?
આદિલને જે જેલમાં છે એના જે સગાવાલાઓ જે ઓફિશિયલ મળવા જતા હોય છે, જામીન માટે દરેક માણસ પ્રયત્ન કરતો હોય છે, પણ આ એને એની માનું અર્જન્ટ એન્જિયોગ્રાફી કરાવવાનું છે એવું ખોટું સર્ટી ડૉક્ટર પાસેથી મેળવી અને જામીનનો પ્રયત્ન કરેલો જે બિલકુલ ખોટો સાબિત થયો છે.